જઈએ બોલ જય અંબે ને કહીએ જોવાને જઈએ. બોલ હારા કસોરમાં અંબા વિરાજે, પાવાગઢમાં કાલી રે, પાવાગઢમાં કાલી રે, કચ્છરમાં તો ભવાની, કચ્છરમાં તો જવારે બહુચર માત જોવાને જઈએ.
ભવાની.
બોલ શ્રી ખોડિયાર માત કી જય.
ચલો, રૂપિયો આપો, હાલો મને.
એક મને ડ્રેસ આપો હાલ.
પેલા
અલા, પેલું મુહૂર્ત કરશે ને તમને પહેલા ફોન કરજે.
એ મુહૂર્તમાં લઈ જાજો, તમને પેલા આપી દેવા. હાલો.
અમે 5-6 માર્ચે આવશું ગરબા ગાવા.
નહીં, આજે લેવાના. આજે આપો, કાલે પહેનું મેં.
બોલો, લો, મુહૂર્તમાં લઈ જજો ને મુહૂર્તમાં પહેરીને આવજો, ડ્રેસ પહેરીને આવજો.
તમે આપો. ના, આજે આપો, કાલે પહેનું. કાલે આપો, કાલે પહેનું.
મુહૂર્તમાં અમારામાં અલાઉડ નથી.
વિડીયો લઈ લે. સાગર,
આગળ કઈ નહીં, બસ તમા માતાજી
હાલો, તમારો રૂપિયો આપવાનો હજી.
जीते रहो, बने रहो, भगवान खुश रखे, माता जी अच्छा रखे, मेरे भगवान के खूब झोला भरा रहे, कभी तिजोरी खाली ना होवे।
મિલિયન ફોલોવર થઈ જાય એવું કયો.
મિલિયન ફોલોવર થઈ જાય, મારી બહુચર કરે.
જય માતા.
તમને ટેન્શન નહીં લેવાના. તમે આપને ગળે પહેરવાનું.
અહીંયા ધરાવ રાખો, આવજો.
હારું, હા.
બોલા બોલા બેન.
ગુડ મોર્નિંગ, હનુમાનજી દાદાનો વાર છે, બધાને જય હનુમાન દાદા. બરાબર. અને શોપનું ભાઈ જો આવો લુક છે, બહારથી શોપ રેડી થઈ ગઈ છે ફાઇનલી. શગુન સારીઝ. તમને સાડીનું કલેક્શન બતાવી દઉં, કાંઈ ઘટશે નહીં ને એવું જોરદાર આખો શોરૂમ સેટઅપ કરી દીધો છે. બરાબર ને? બધા જો અત્યારે તૈયારી ચાલુ છે ને કસ્ટમરે આવી ગયા છે. બધા ભગવાનના દર્શન કરી લો ભાઈ. જય હનુમાન દાદા, જય માતાજી ભાઈ. જો ગાઈસ, આ આપણો ફાઇનલ લુક છે. કાલ રાતે આખી રાત મહેનત કરી છે ત્યારે જઈને આ બધું કામ થયું છે. આખી ટીમ રાતે 2 વાગ્યા સુધી અહીંયા હતી શોપ પર અને આ બધું સેટઅપ કરતા હતા ભાઈ, ત્યારે આ બધું સેટઅપ થઈ ગયું છે. જો ગાઈસ, બધો નવો નવો નવી ડિઝાઇન, નવો માલ બધું આવી ગયું છે. રિમ્પલ બેન, બોલો બોલો, ઓપનિંગ કરવા આવ્યા છો તમે? હા હો. એ મારો દીકરો ઝાંખી, તો ભાઈ ઝાંખી આવી ગઈ છે અને ફુગાથી મસ્ત એને રમવાની મજા પડી ગઈ છે. એટલે ભાઈ બધા છે ને નવો શોરૂમ વિઝિટ ન કર્યો હોય ફટાફટથી આવી જજો અને શોરૂમ વિઝિટ કરી લેજો. બાકી કલેક્શનમાં તમને કાંઈ ઘટે નહીં ને એવું કેવું કેવું કલેક્શન મળશે આપણી પાસે ભાઈ?
કલેક્શન 850થી લઈને આપણી પાસે 25,000 સુધીનું કલેક્શન મળી રહેવાનું છે. કીધું એમ વન સ્ટોપ સોલ્યુશન, એક જગ્યાએ આવો, બધી વસ્તુ તમને એક જ જગ્યાએ મળી રહેવાની છે.
બધી વસ્તુ જરૂરથી વિઝિટ ભાઈ કરી લેજો.
જરૂરથી વિઝિટ કરજો.
જો નવા કસ્ટમર આવી ગયા છે અત્યારમાં નવા શોરૂમમાં પહેલી વાર ભાઈ. જો નવું નવું કલેક્શન જાય છે બધા. બરાબર. હવે શાંતિથી તમને જોવા મળશે, ટ્રાફિક થવાની છે નહીં, મસ્ત જગ્યા થઈ ગઈ ને ભાઈ. હજી તમારે પૂરું નથી થયું. જો આ અમારા બે ભાઈ કારીગર છે ને, શોરૂમ ઓપનિંગ થઈ ગયું, ઓપનિંગ થઈ ગયું, પણ આનું પૂરું નથી થયું આ બે નું.
એટલે ભાઈ તમે તમારે પેલા
આ તો આ બે ભાઈ આપણા સ્ટાઇલ્સ ને આ બધું બનાવવા વાળા ભાઈ છે.
તમારે પેલા હારે હારે કરી દેવાય કે હારે કરી દે કે
હા, એ તો એમ જ હોય ને હવે. બાકી જોરદાર મસ્ત તૈયારી થઈ ગઈ છે અને છોકરાઓને ભાઈ અહીંયા મજા પડી ગઈ છે. જો ને અહીંયા ગોપીબેન, આપણા મોડલ બેન જો અત્યારે કાચ સાફ કરવા વાળા થઈ ગયા છે, બરાબર. એટલે બહુ મહેનત કરી છે ગાઈસ. સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી હવેથી નવું નવું કલેક્શન તમને યુટ્યુબમાં જોવા મળશે. સાડીઓનું જે બધું આવ્યું છે, બહુ બધો સ્ટોક, બરાબર. અને શોરૂમ કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરજો. તમારા માટે જ આપણે કર્યો છે અને તમારા સપોર્ટથી જ આપણે કર્યો છે શોરૂમ. બાકી હું તમને આગળ બતાવું, ચાલો. આવી ગયા છે તો ફૂલડા આવી ગયા છે, થોડુંક કંઈક કરશું નાનું નાનું, બરાબર. એટલે આખો બ્લોગ જોજો, મજા આવી જવાની છે. બધા ફૂલડા મસ્ત મસ્ત લાવ્યા છે ઝાંખી માટે. કેમ ઝાંખી? અય છોકરી, આ મને ઝાખું, હા મજા આવી હો.
ગીળું કે.
મસ્ત ઝાંખી માટે ફૂલની કેડી બને છે, પગલી પાડવાની છે. ઝાંખી પગલી પાડવી છે ને તને? હે વાહ ભાઈ વાહ, મારા દીકરાને પગલી પાડવાની છે ભાઈ.
મસ્ત મજાનું ડેકોરેશન શરૂ છે આપણા નવા શોરૂમમાં. ઝાંખીબેનના પગલા પાડવાના છે, બરાબર. અને ગ્રાહકની અહીંયા પાછળથી લાઈન લાગી ગઈ છે.
જો ફૂલ ક્રાઉડ થઈ ગયો તો ભાઈ, હજી તો સવારના 9:30 થયા છે. બાકી
નવા શોરૂમમાં
સ્ટાર્ટ.
ગાઈસ, તમારા સાથ, સહકાર અને સપોર્ટ થી આજે અમે અમારા સાડીનો શોરૂમ રિનોવેશન કરીને રેડી કરી દીધો છે અને આપણા દીકરીના પગલા પાડીને આપણે સરસ મજાનું ઓપનિંગ કરશું, બરાબર. અને અહીંયા તમે જોઈ શકો છો બધું ડેકોરેશન તૈયાર થઈ ગયું છે સરસ મજાનું. અને જેવી રીતે ડેકોરેશન તૈયાર થઈ ગયું છે એવી જ રીતે પાછળ જુઓ તમે, આમ કસ્ટમર એટલા આવી ગયા છે, તમે જોઈ શકો છો આખો માહોલ ફૂલ છે. અને મેન ફાયદો આ શોરૂમનો શું રહેવાનો છે એ હું થોડું તમને ડિટેલમાં જણાવી દઉં. બહુ બધા કસ્ટમર દૂરથી આવતા હતા, જેમને બેસવાની જગ્યા નહોતી મળતી. ઘણા બધા કસ્ટમરને વેઇટિંગમાં ઉભું રહેવું પડતું હતું. ઘણા બધા કસ્ટમર એવા હતા કે જેને બહુ ઉતાવળ હોય, બરાબર, પણ એમને અહીંયા કસ્ટમરની ભીડ વધારે હોવાથી એમને વસ્તુ જોવા નથી મળતી. એના માટે આપણે એટલો સરસ મોટો શોરૂમ બનાવ્યો છે કે ભાઈ જેટલા બી કસ્ટમર આવે આરામથી બેસી શકે, આરામથી કલેક્શન જોઈ શકે. અને આપણું આવું સરસ મજાનું મંદિર બનાવ્યું છે. ગેટમાં એન્ટ્રી થશો એટલે ડાયરેક્ટલી તમને મંદિર જોવા મળશે, બરાબર. એટલે ભગવાનના દર્શન કરીને ત્યાર પછી જ આપણે નવા કપડાં લેશું, જેથી કરીને જ્યાં સુધી કપડાં પહેરીને ત્યાં સુધી સારા વિચાર આવે અને પરિવારમાં સુખ શાંતિ બની રહે, બરાબર. આ આપણે હેતુથી સરસ મજાનો શોરૂમ બનાવ્યો. કેવો લાગ્યો કોમેન્ટ કરજો. બાકી આખો શોરૂમ વિઝિટ કરાવો ભાઈ એકવાર. આમ જુઓ, આ બાજુ આપણે છે પટોળાનું ડિપાર્ટમેન્ટ છે, સરસ મજાનું પટોળા હાથે લેવું હોય તો તમને અહીંયા મળશે. એના આગળ ચાલો એટલે પ્યોરની બાંધણી છે, પ્યોરના પટોળા છે, એવું બધું કલેક્શન મળશે. આ બાજુ છે આખું મેરેજનું કલેક્શન મળશે, જે વર્કવાળી સિલ્કની સાડીઓ આવે કે પછી બનારસી આવતું હોય, જે બી હેવી કલેક્શન આવતું હોય, કોટનની સાડી છે, કાંજીવરમ છે, આ બધું આ સાઈડ મળશે. અને એના આગળ આવો એટલે ત્યાં તમને લૂઝ સાડી મળશે, જે 750 થી લઈને 1500 સુધીની રનિંગ પહેરાઈને એવી સાડીઓ અહીંયા મળશે તમને જો આ ડિપાર્ટમેન્ટમાં, બરાબર. એટલે આ ટાઈપનું આખું ડિપાર્ટમેન્ટ વાઇઝ સેટિંગ કરેલું છે. કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો, બધા વિડીયો જોજો.
ક્યાં આવવાનું?
અને સાથે જોડાયેલા રહેજો. આ બ્લોગ તમને બહુ મજા આવવાની છે, બરાબર? ચાલો ભાઈ, હનુમાનજીના આશીર્વાદ અને તમારા બધા સાથ સહકારથી અમે અમારો જે સાડીવાળો શોરૂમ હતો એને રિનોવેશન કરીને બહુ મોટો કરી દીધો છે, તો ગમે એટલા કસ્ટમર હમાઈ જશે, બરાબર? એટલે હવે કસ્ટમર લાવવાની જવાબદારી તમારી છે અને ભગવાનની છે. ભગવાનની કૃપા તો બહુ છે ને તમારા બધાને પણ એટલા આશીર્વાદ છે અમારા સાથે, ત્યારે જ આ લેવલ ઉપર પહોંચ્યા છીએ આપણે. એવા શુભકામના સાથે આ શ્રીફળનો વધેરીએ. ચાલો, જય કષ્ટભંજન દેવ. અને હનુમાનજીની દયા છે, ગમે ત્યારે હું શ્રીફળ વધેરું ને તો શ્રીફળ છે ને ઊભું જ ફાટે, બરાબર? આ એક આશીર્વાદ છે. ચાલો જો
વિડીયો ચાલુ રાખીને એની બીજી ક્લિપ લેવાની છે અલગ. એ કટે નહીં લાગે મારાથી. કટ કેમ?
હાલો, ઝાંખી હાલ તને ચડી લે ભાઈ. બસ આજે લઈ લઈ.
લેગો બેન જાગીને ખવડાવ.
ઝાંખી
ફૂલમાં ઓલું થઈ ગયું.
રાખો ક્યાં દેખાય એટલે
લે લે લે, ચોકલેટ ચોકલેટ ખાહે, ચોકલેટ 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 લે.
જાગીને મોઢામાં મોઢું ઓલ લોડેડ છે.
ના ના, ચોકલેટ તો ક્યારની ખાવી હતી, ક્યારની ચોકલેટ ખાવી.
હજી હજી મને ખવડાય.
હવે રોનકભાઈ, આયા ખાલી વેસ્ટ ન જવું જોઈએ.
એ લે,
શેઠાણીએ ખાઈ લીધી, શેઠને નહીં ખાવાની હોય.
એ બળુભાઈ
શેઠને નહીં ભાવતી હોય, બહુ પીગળી ગઈ. બહુ ગળી છે.
હાલે આવો. એ આ શેઠને યાર ફોટો પાડો.
કિલો હજી લઈ આવજો.
ઓફ નથી લેતી પણ ઘડી.
ક્યાંથી લે? શેઠને ખવડાવી તો પછી વહી જાવ.
અરે આ બાજુ જાઓ.
લે શેઠ. ઉભો રે, પૂરડું હોય ગયું.
બહુ ભરડું હોઈ ગયું, ઓલા મોઢામાં દારૂ કર્યું.
રેડી?
ગોબલીન જો, ગોબલીન બહુ ભાવે, જીવ ન્યા જ છે.
હાલો કેક અહીંથી લઈ જાઓ. હાલો આ બાજુ હાલો, અહીંથી મારે વિડીયો બનાવવાનો છે બીજો.
બહુ ભાવે, બહુ ભાવે. ગોબલી ખાવી પડે, ગોબલી ખાવી પડે વ્યવહાર.
મારા હાથ માંદા છે બેટા.
હવે અહીંથી ફૂલ લઈ જાઓ. હાલો કેક લઈ જાઓ.
કેક લઈ લે મિત્તલ હવે.
એ અમારે બે જણા ફોટા પાડો. હાલો
એને ભાઈ આવી ગયા.
રૂમાલ રાખશે અહીંયા હવે.
સ્ટાર્ટ. નીચે વયા ગયા.
વાહ ભાઈ વાહ, આ ઉદઘાટનમાં તમારે મેળ આવી ગયો એમ છે ને?
તમારે ઉદઘાટનમાં મેળ આવી ગયો. એમ દુકાન હતી પણ ઉપર હતી, ખાલી નીચે લેવા.
ભાઈ હા
હે, એવું કરશો? લઈ લો, લઈ લો, આખી લઈ લો ભાઈ.
અરે ના ના.
લો ભાઈ, એ આ ગયા. લઈ લો.
ઓલો રૂમાલ ક્યાં ગયો? દેખી આવું હમણાં.
લેવાની છે, હા લઈ લે. લે. હા, લઈ જ લ્યો. ભૂખ લાગી હોય તો ઉપાડો તમ તારે.
કઈ નાસ્તો નથી કર્યો, કઈ નથી ખાધું.
આજે હજી એક લઈ લો એટલે ટેકો થઈ જાય તમને.
સવારે 5 વાગ્યાની વાત છે.
અમદાવાદ થી આવ્યા છે ભાઈ, તમે ઓપનિંગમાં આવી ગયા. તમે બાકી છે ને ક્યાં લઈ ગયા? એ તો આ ખાધા છે કેમ? સરસ સરસ, હાલો ભાઈ.